થરાદ શહેર અને તાલુકાની મહિલાઓએ આજે ભારતીય સેનાના શૌર્યને બિરદાવવા માટે 2 કિલોમીટર લાંબી તિરંગા યાત્રા યોજી હતી. આ યાત્રામાં વિવિધ સંગઠનોની મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. આનંદનગર કોલોનીથી શરૂ થયેલી આ તિરંગા યાત્રામાં મહિલાઓએ હાથમાં રાષ્ટ્રધ્વજ તિરંગો લઈને શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી. મહિલાઓએ ખાસ કરીને ઓપરેશન સિંદૂર દ્વારા 100 આતંકીઓનો સફાયો કરવા બદલ સેનાના પરાક્રમને બિરદાવ્યું હતું. આ સાથે જ ઓપરેશન સિંદૂરનું નેતૃત્વ કરનાર સોફિયા કુરેશી અને વ્યોમિકા સિંઘના શૌર્યને પણ બિરદાવ્યું હતું. શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશ પરમાર સહિત અન્ય સભ્યો દ્વારા નારી શક્તિની આ તિરંગા યાત્રાનું પુષ્પવર્ષાથી સ્વાગત કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય ગૌરવ અને સેનાના બલિદાન માટે મહિલાઓએ ભારે ઉત્સાહ દાખવ્યો હતો. આ યાત્રા આનંદનગર કોલોનીથી શરૂ થઈ સ્વામી વિવેકાનંદ પ્રતિમા, મહારાણા પ્રતાપની પ્રતિમા પાસેથી પસાર થઈ બળિયા હનુમાન ચોક અને રામજી મંદિર થઈને પરત આનંદનગર કોલોની ખાતે સંપન્ન થઈ હતી. કાર્યક્રમના અંતે થરાદ શહેર ભાજપ પ્રમુખ જૈમીનભાઈ પ્રજાપતિ દ્વારા તમામ મહિલાઓ માટે ઠંડા શરબતનો કેમ્પ યોજવામાં આવ્યો હતો.
આપણે જાણીએ છીએ કે પહેલગામમાં જે આતંકી હુમલો થયો છે તેમાં આપણા પર્યટકોને ધર્મ પૂછી અને ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી. તેના પ્રતિસાદમાં આપણી ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર ચલાવ્યું. આ ઓપરેશન સિંદૂરમાં આપણા ભારતીય સૈનિકોએ પાકિસ્તાનના 9 જેવા અડ્ડાઓને ખતમ કરી દીધા અને 100 કરતાં પણ વધારે આતંકીઓને ઠાર માર્યા. આ મિશનમાં આપણી ભારતીયોની નારી શક્તિ પણ સામેલ હતી. આજે અમે આ પ્રોગ્રામ ભારતીય સેનાને શક્તિનું સન્માન કરવા માટે અને તેમનું મનોબળ વધારવા માટે કરવામાં આવ્યો છે અને આપણા થરાદ જિલ્લાની વિવિધ જગ્યાઓથી મોટી સંખ્યામાં બહેનો જોડાયા છે.